જગતના સાંસ્કૃતિક ઇતિહાસ તરફ જોઈશું તો જોવા મળશે કે કોઈ વખત સમાજમાં દૈવી વિચારોનું પરિબળ પ્રભાવી રીતે પ્રસ્થાપિત થાય અને કોઈ વખત આસુરી સંપત્તિના વિચારોના પ્રભાવથી ગ્રસ્ત સમાજ દૈવી વિચારોથી છેક જ વંચિત રહી ખાઓ, પીવો અને મજા કરો તેમાં જ જીવનનું સાફલ્ય માની ખોટા આશ્વાસનથી જીવતો રહેલો દેખાય. આ સમયે જીવન તરફ વિશિષ્ટ ગંભીર દ્રષ્ટિથી જોવાવાળો, અલ્પ સંખ્યામાં રહેલો છતાં દુર્લભ નિષ્ઠાવાળો વિચારક વર્ગ અસ્વસ્થ થઈ વૈચારિક મંથનમાંથી દૈવી વિચારોની સમાજમાં પુનઃસ્થાપના કરવા માટેના ઉપાયો શોધવા રાત દિવસ મથતો હોય છે. જ્યારે જ્યારે આવું બન્યું છે ત્યારે ત્યારે ઋષિઓની તપ શક્તિ, ક્ષત્રિયોની દ્રઢ શક્તિ અને વૈશ્ય વર્ગની વીજ શક્તિ એકત્રિત થઈ આસુરી વિચારોની પ્રતિભાને જડમૂળથી ઉખેડી નાખીને સંસ્કૃતિનું પુનરુત્થાન કરે છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક વખત સમાજ પર આસુરી વિચારોની વિપત્તિ આવી પડી. પાતાલકેતુ નામે એક રાક્ષસી વિચારસરણીનો રાજા તે કાળે બહુ પ્રભાવી થયો હતો. રાક્ષસ એટલે રક્ષામી, હું જ રક્ષણ કરવાવાળો છું એવું માનવાવાળો વર્ગ. તે વર્ગ એટલે અદ્વિતીય શક્તિને ન માનવાવાળો. આટલું જ નહીં પણ જાણી જોઈને તેની અવગણના કરવાવાળો વર્ગ. વળી તે વર્ગની આવી ગર્જના હોય છે કે અમે જ ભગવાન છીએ, અમે જ અમારું રક્ષણ કરીશું. રાક્ષસ એટલે ઘણા મોટા નખવાળો, લાંબા દાંતવાળો અને ભયંકર રૂપવાળો એ સમજણ ખોટી છે. રાક્ષસો સુંદર પણ હોય, આપણી જેમ જીવતા હોય, પરંતુ ભોગ એ જીવનનું પરમ લક્ષ્ય હોય છે. ગમે તેમ કરી ભોગ ભોગવવા એ જ એમના જીવનનું ઇતિ કર્તવ્ય હોય છે. પાતાલકેતુ પણ આવો જ એક રાક્ષસ હતો. તે મોટા ભાષણો આપતો, સુંદર રાજમહેલમાં રહેતો, પરંતુ તેનું લક્ષ્ય જીવનનો ભોગો પૂરતું જ મર્યાદિત રહેતું. એન can પ્રકારે ભોગો મેળવવા અને ભોગવવા આ જ એનો જીવનમાં સર્વસ્વ હતું. ખાઓ, પીવો અને મોજ કરો એ જ એમનું શિક્ષણ હતું. જેનાથી પૈસો મળે એ જ શિક્ષણ લેવાતું. પૈસો મેળવી તેનાથી ભોગો ખરીદી એ આરામમાં મન રહી ચિજ્ઞાન શક્તિની ઉપેક્ષા કરી પોતાને જ સૃષ્ટિના અધિપતિ સમજી પાતાલકેતુ અને તેના રાજ્યનો લોકો કૃમિ કીટકની જેમ બદતર જીવન જીવતા હતા. આ પાતાલકેતુ રાજ્યની સરહદ પર જ મહર્ષિ ગાલવનો આશ્રમ હતો. 60,000 વિદ્યાર્થીઓના તપોવનમાં કુલપતિ ગાલવ ઋષિ હતા. તે તપ સ્વાધ્યાય નિરંતર ઋષિના આશ્રમમાં વિદ્યાર્થીઓ સાથે વાનપ્રસ્થો પણ રહેતા. આખી માનવજાતને સુધારનારી, સાંસ્કૃતિક બનાવનારી તેજસ્વી અને દિવ્ય શક્તિ તેમના આશ્રમમાં સર્જાતી. પરંતુ તેમના અવિરત કર્મયોગમાં પાતાલકેતુના રાજ્યના જુવાન છોકરાઓ ગાલવ ઋષિના આશ્રમમાં આવી વિક્ષેપ પાડતા. આ લોકો આશ્રમના કાચી બુદ્ધિના વિદ્યાર્થીઓને ફોસલાવે, બહેકાવે યા તો ધાક ધમકીથી ડરાવે. મક્કમ બુદ્ધિવાળાને માર પણ મારે. આ લોકો ઋષિ પત્નીઓ તરફ કુદ્રષ્ટિ પણ કરતા. આશ્રમની યુવાન છોકરીઓને ભોગના પાઠ ભણાવતા. પરિણામે આ લોકોએ આશ્રમના સાત્વિક વાતાવરણને કલુષિત કરી ડોળી નાખ્યું. તેઓ દરેકના કાનમાં આ જ ઝેર રેડતા કે તમે જે રીતનું જીવન જીવો છો તેનાથી ફાયદો શું? ભગવાનની પૂજા શા માટે કરવાની? સૂર્યને અર્ઘ્ય શા માટે આપવાનો? સંધ્યા કરવાથી શો ફાયદો? અમે સંધ્યા નથી કરતા, અમારું શું નુકસાન થયું છે?
સંધ્યા નથી કરતા છતાં જમવા મળે છે કે નહીં? પૈસા મળે છે કે નહીં? શું વિદ્યોપાર્જન નથી થતું? આ બધી ટપટપ જોઈએ જ શા માટે? ખાઓ, પીઓ અને મજા કરો. આ જિંદગી અને જુવાની એમનેમ ન ચાલી જશે. એ ચાલી જાય તે પહેલાં જ તેને ભોગવી લો. પૈસા ન હોય તો દેવું કરો, પણ ભોગો તો ભોગવવા જ જોઈએ. ભોગવાદી વિચારસરણીના આ જંતુઓનો ફેલાવો થતાં જ વિદ્યાર્થીઓએ વડીલોની અમાન્ય છોડી. સંયમ છૂટ્યો, મર્યાદાનું ઉલ્લંઘન થવા લાગ્યું. તેઓ વડીલ ગુરુજનોને કહેવા લાગ્યા, અમને ફાવે તે અમે કરીશું. એમાં શું થઈ ગયું? તમે કરતા આવ્યા એ જ અમારે શા માટે કરવું જોઈએ? હવે તમારા દાડા ગયા. આવું કહી કહીને ધીમે ધીમે ગુરુજનો અને વડીલોની અવગણના થવા લાગી. ગાલવ ઋષિના કાને આ વાત આવી. પરિસ્થિતિ ઉત્તરોત્તર બેકાબૂ બનતી જતી હતી. પેલા રાક્ષસોને જેમ જેમ સમજાવવામાં આવતા તેમ તેમ તેઓ બેફામ બનતા જતા હતા. નવા ઉગતા કુમળા છોડને પ્રતિકૂળ પરિસ્થિતિમાંથી ઉગારવા વળી હોવી જરૂરી છે. વાડ હોય તો જ છોડ ફૂલ ફાલે. પરંતુ આ રાક્ષસો તો વાડના જ તોડવા બેઠા હતા. તેમને કેમ અટકાવવા એ ગાલવ ઋષિ માટે વિકટ સવાલ હતો. તેમને ઘણીવાર થતું કે આ રાક્ષસોને શાપ આપી નષ્ટ કરી નાખું, પરંતુ તેથી સમાજમાં વસેલા આ જંતુઓ દૂર કરી શકાય કે? વળી શાપ આપીને તો સામુદાયિક અત્યાચાર થાય. વળી શાપ તો જેમ શત્રુને બાધક છે તેમ તે મને પણ બાધક છે, તો પછી શાપ આપીને ફાયદો શું? કેટલાક દાડાની આ વિસામણ પછી એક વખત વહેલી સવારે ગાલવ ઋષિ આ કોયડાનો ગંભીર વિચાર કરતા બેઠા હતા. તેમના ચિત્તની સ્વસ્થતા ચાલી ગઈ હતી. કશું સૂઝતું નથી એવી દશામાં મનોમન આર્ત થઈ ઈશ્વરના શરણે ગયા. આ દશામાં ઈશ્વર સિવાય બીજું કોણ સહાય કરવાનું હતું? હે પ્રભુ! સ્વર્ગનું રાજ્ય સુપ્રતિષ્ઠિત રહે અને આ મર્ત્યલોકમાં ધર્મનું રાજ્ય રહે તે માટે અમોએ શહેર છોડી વનમાં વાસ કર્યો. અહીં તપની સરિતા ઊભી કરી છે. લોકોના જીવનમાં દૈવી વિચારસરણી અને તારી સાત્વિક વિચારધારા સમાજમાં લઈ જવા માટે રાત દિવસ લોહીનું પાણી કરીએ છીએ. પ્રભુ! કીર્તિનો અમને મોહ નથી, અધિકારની અપેક્ષા નથી, રાજ્યાશ્રિત અમે થતા નથી. કેવળ તારે ભરોસે તારી વિચારધારા લોકોના જીવનમાં લઈ જવા નિરપેક્ષ પ્રયત્ન કરીએ છીએ. છતાં પણ આ રાક્ષસી વિચારસરણીના લોકો જીવનમાં અડ્ડો જમાવતી જાય છે. તો હવે તું જ છે રસ્તો દેખાડ. તું અમે લીધેલું આ વ્રત છોડી દઈએ? તારું કાર્ય કરવાનું હાથે બાંધેલું આ કંકણ ફેંકી દઈએ? ભગવાન જોડે મનોમન આર્તતાથી વાતો કરતા કરતા ગાલવ ઋષિ થાંભલાને અડેલી હતાશ થઈ બેઠા હતા. ત્યાં જ નિંદ્રાધીન થયા. સ્વપ્નમાં ભગવાનનો આદેશ મળ્યો, વત્સ! તારો જીવન વ્યવહાર બરાબર છે. કાલચક્ર મુજબ રાક્ષસી વિચારો તો થોડા થોડા સમયે ઊભા થવાના જ અને તે વખતે ઋષિઓની તપશક્તિ, રાજાઓની દંડશક્તિ અને ધનિકોની વીજશક્તિ એકત્રિત કરી રાક્ષસી વિચારોનું જડમૂળથી નિકંદન કાઢી શકાશે.
તારે આંગણે એક દૈવી અશ્વ ઊભો હશે. તે જ રાજા આ સાંસ્કૃતિક કાર્યમાં મદદરૂપ થશે કે જે આ દૈવી અશ્વ પર અસવાર થઈ શકશે.
તું એવા રાજાને શોધ કે જે તને સાંસ્કૃતિક કાર્યમાં મદદ કરે. તેવો રાજા શોધી આ સંકેત તેને કહેજે. ગાલવ ઋષિએ આંખ ખોલીને જોયું તો એક અતિ સુંદર અને દૈવી અશ્વ બારણે ઊભો હતો. શત્રુજીત રાજાની સાત્વિક, ધર્મપ્રિય અને સંસ્કૃતિ માટે લોહી રેડનાર રાજા તરીકેની ખ્યાતિ ગાલવ ઋષિના ખ્યાલ બહાર ન હતી. તેમણે મનમાં વિચાર કર્યો કે પ્રભુનો સંકેત શત્રુજીત અંગે જ તો ન હતો ને? ખૂબ વિચારને અંતે તેમનો એક તર્ક દ્રઢ માન્યતાનું રૂપ લેવા લાગ્યું.
અને બીજે જ દાડે વહેલી પરોઢે ગાલવ ઋષિએ તે દૈવી અશ્વ સહિત પ્રયાણ કર્યું. માર્ગમાં એક નદીના પ્રશાંત પ્રવાહે ઋષિનું ચિત્ત આકર્ષાયું. તેમણે તે નદીમાં સૂર્યને અર્ઘ્ય આપવા પ્રવેશ કર્યો. તેટલામાં ભગવાન સહસ્ત્રીશ સૂર્યનારાયણ પણ આકાશને સોનેરી કિરણોથી આચ્છાદિત કરવા પૂર્વ દિશામાં ઉદય પામવા લાગ્યા. ઋષિએ ભાવપૂર્ણ હૃદયથી ઉષાસૂક્ત ગાઈને તેમનું અર્ઘ્ય પ્રદાનથી અભિવાદન કર્યું. નદી તટ પર વીજળીના ચપળતાથી થનગનતો દૈવી અશ્વ સૌ કોઈનું ધ્યાન ખેંચતો હતો. દરેકના મનમાં કુતૂહલ પેદા થતું હતું કે આ ઋષિ પાસે આવો અદ્ભુત અશ્વ ક્યાંથી? એકાદ રાજદરબારમાં શોભે તેવું આ પ્રાણી આ બ્રાહ્મણે શા માટે રાખ્યું હશે? આ બ્રાહ્મણ કોણ હશે? અર્ઘ્ય પ્રદાન પૂરું થયા પછી મહર્ષિ ગાલવે શત્રુજીત રાજાના રાજ્ય પ્રતિ પ્રયાણ કર્યું. પોતે આગળ ચાલતા હતા અને દૈવી અશ્વ પોતાની અનોખી ચાલે પાછળ પાછળ ચાલ્યો આવતો હતો. જતા આવતા લોકોને થતું કે આ બ્રાહ્મણ મૂર્ખ લાગે છે. બેસવા માટે આટલો સુંદર અશ્વ છે છતાં તે પગપાળા ચાલે છે. લોકોને ક્યાં ખબર હતી કે ગાલવ ઋષિ તત્વનિષ્ઠ હતા અને મહદ અંશે તત્વનિષ્ઠ લોકોની સમજવાની જનસમૂહને અકલ ન હોવાથી તેમને લોકો મૂર્ખ ગણે છે. પરંતુ ગાલવ ઋષિ પાસે જીવનના ઉચ્ચ સિદ્ધાંતો હતા, પ્રખર તત્વનિષ્ઠા હતી. વિશિષ્ટ દૈવી કાર્યને માટે ભગવાને આપેલા દિવ્ય અશ્વનો મારાથી ઉપયોગ કેમ થઈ શકે? હું તેના પર બેસું તો અધર્મ ગણાય. આ હતી ગાલવ ઋષિની દ્રઢ મનોભાવના. ધર્મનું કેટલું સૂક્ષ્મ દર્શન! ચાલતા ચાલતા ગાલવ ઋષિ શત્રુજીત રાજાના દરબારમાં આવી પહોંચ્યા. શત્રુજીતને ખબર હતી કે મહર્ષિ ગાલવ તત્કાલીન સમાજમાંની એક મહાન શક્તિ હતી. તેણે તેમનું જ ભાવભીનું સ્વાગત કર્યું, તેમનું પાદાર્ઘ્ય કર્યું, યોગ્ય પૂજા કરીને કુશળ પૂછ્યા. તમારું કાયિક, વાચિક અને માનસિક તપ જોઈને ઇન્દ્રને પણ ડર લાગતો હશે. ઋષિવર, કહો, બધા કુશળ તો છે ને? તમારા આશ્રમમાં વૃક્ષો, લતા પલ્લવો કોઈ તોડતું તો નથી ને? વૃક્ષો સાથે ગંડસ્થળ ઘસી ઘસીને હાથીઓ તમારા તપોવનમાં ઉપદ્રવ તો નથી કરતા ને? મૃગલોને કોઈ તકલીફ તો આપતું નથી ને? તમારા તપથી, તમારા ચરણરજથી પવિત્ર થયેલી એ તપોભૂમિના પવિત્ર જલને કોઈ ડોળી નાખતું તો નથી ને? કોઈ ઉન્મત્ત બનીને ત્યાંની સ્વચ્છતા અને સ્વર્ગીય શાંતિનો ભંગ કરી કલહ નિર્માણ નથી કરતું ને? ઋષિપત્ની, ઋષિગણ અને શિષ્ય બધા કુશળ તો છે ને? ઋષિએ જવાબ આપ્યો, રાજા, સંસ્કૃતિનું કાર્ય કરવામાં મુશ્કેલીઓ તો જરૂર નડવાની જ. અસંસ્કૃત જીવન જીવવામાં કંઈ જ અગવડ નથી. તેથી નૈસર્ગિક રીતે લોકોને આવું જ જીવન ગમે છે. તમે મોડા ઉઠો એમ લોકોને કહેવું નથી પડતું, પરંતુ વહેલા ઉઠો એમ સમજાવવું પડે. ભગવાનને નમસ્કાર કર્યા વગર જમવાનું શિક્ષણ નથી આપવું પડતું, પણ ભગવાનને નમસ્કાર કરીને જમવું જોઈએ એમ સમજાવવું પડે. પરંતુ આજે આ અસાંસ્કૃતિક, જડવાદી, રાક્ષસી વિચારસરણીનો ઘેર ઘેર પ્રચાર થઈ રહ્યો છે. અમારી સરહદ પર પાતાલકેતુનું રાજ્ય છે, પરંતુ તે રાક્ષસ છે. તેના રાજ્યમાં ભગવાનનું નામ નથી, વેદોની કલ્પના નથી, પૂર્વજોનું સ્મરણ નથી. રાજા, આ રાક્ષસી વિચારસરણીના લોકોનું લક્ષ્ય બે જ વાત પર હોય છે, એક રોટલો ને બીજો ઓટલો. કૂતરાને પણ આનાથી વધુ બીજું શું જોઈએ? ખાવા રોટલો અને સૂવા ઓટલો, આ બે વિચારોએ આજે માણસને પશુ પશુ જ બનાવી દીધો છે.
હજારો વર્ષથી ઋષિમુનિએ પોતાનું લોહી રેડીને જે સાંસ્કૃતિક પરંપરા ઊભી કરી છે તેને આ રાક્ષસો ઉન્મત્ત થઈને તોડફોડ નાખે છે, ઉખેડી નાખે છે. તેઓ પોતાની જાતને જ ભગવાન સમજે છે. પાતાલકેતુ બધાને કહેતો ફરે છે, તમારી ખેતી માટે બળદો હું આપું છું, નહેરો બંધાવી પાણી પણ હું બાંધું છું, ખેતી માટે બી હું આપું છું, રોટલો હું આપું છું, તમારી બધી જરૂરિયાતો હું પૂરી પાડું છું. પછી ભગવાનની જરૂર જ ક્યાં રહી? ઈશ્વરોહમ ભોગી સિદ્ધોહમ બલવાનહમ સુખી. ત્યાં ભગવાન નથી, સંસ્કૃતિ નથી. ત્યાં સાંસ્કૃતિક પરંપરાને છૂંદવામાં જ લોકો પોતાનું ગૌરવ સમજે છે. જૂના દિવ્ય વાङ्મયને લાત મારતા ખચકાતા નથી. હરામખોરો ભગવાનને ભૂલ્યા છે. એમને શાળાઓ અને મહાશાળાઓમાં આ જ શિક્ષણ અપાય છે. નવી પેઢીમાં પણ આ જ ભોગવાદી વિચારસરણીના અંકુરો ફૂટ્યા છે. ઉન્મત્ત થયેલા આ રાક્ષસી યુવાનો આશ્રમનું પાવિત્ર્ય નષ્ટપ્રાય બનાવી રહ્યા છે. યુવાન છોકરા છોકરીઓને બગાડે છે, અનાચાર ફેલાવે છે. 2 દિવસ આશ્રમમાં રહેવાવાળી 6 મહિના સુધી લીધેલા પરિશ્રમને તેઓ વિફલ બનાવે છે. નવા નવા પ્રલોભનો દેખાડી બધું વાતાવરણ બગાડી નાખે છે. આશ્રમનું બધું જ વાતાવરણ ડહોળાઈ ગયું છે. છડેચોક છોકરાઓ કહે છે કે અમે આવું શા માટે ભણીએ? અમે ગમે ત્યારે અભ્યાસ કરીશું. સવારે વહેલા ઉઠી અભ્યાસ શા માટે કરીએ? શિસ્ત અમને પસંદ નથી. શિસ્તથી જીવન જીવવું અતિ કઠણ છે. જીવનનો આનંદ ઉડી જાય છે. જીવન ફીકું પડી જાય છે. આમ જ્યારે પવિત્ર જીવન ડોળાઈ જાય ત્યારે સાંસ્કૃતિક નષ્ટપ્રાય બને છે. શત્રુજીત આખી એ વાત સાંભળી ક્ષણભર નિશ્ચેષ્ટ બન્યા. દુઃખ અને ક્રોધથી ભ્રુકુટી વક્ર કરી તેમણે ગાલવ ઋષિને કહ્યું, ભગવાન, અમારી નસોમાં જ્યાં સુધી લોહી વહે છે ત્યાં સુધી સાંસ્કૃતિક પરંપરાનો વાળ સરખોય વાંકો ન થઈ શકે. આ વાતની પ્રતીતિ મારે પાતાલ કેતુને જરૂર કરાવવી પડશે. ઋષિવર, આજ્ઞા કરો. ગાલવ ઋષિએ કહ્યું, રાજન, તારા પાસેથી આવા જ પ્રત્યુત્તરની અપેક્ષા હતી. ઈશ્વરી સંકેત અને દૈવી કાર્ય માટે પ્રભુએ મોકલાવેલા દિવ્ય અશ્વની આખી એ વાત ગાલવ ઋષિએ શત્રુજીતને માંડીને કહી. મહર્ષિ ગાલવની મનોવ્યથા અને પોતાના પિતાનો અદમ્ય ઉત્સાહભર્યો પ્રત્યુત્તર સાંભળી શત્રુજીતનો પુત્ર ઋતુધ્વજ ધીર ગંભીર અવાજે પોતાના પિતાને કહેવા લાગ્યો, પિતાજી, અત્યાર સુધી તમારી તેમજ ગુરુજનો પાસેથી જે કંઈ શિક્ષણ મેળવ્યું, જે કંઈ કંઈ સંસ્કૃતિના વિચારો પામી હું ઘડાયો, ગુરુ પાસેથી આપણી એ ભવ્ય સાંસ્કૃતિક પરંપરા અને ધર્મના રક્ષણ કાજે ક્ષત્રિય સુલભ શાસ્ત્રોનું જ્ઞાન પામ્યો છું. આ બધી વાતો જીવનમાં સાર્થક કરવાનો જાણે આજે જ સમય આવી લાગ્યો હોય એવું થયા કરે છે. અરે, આ દૈવી અશ્વનો તેજી તોખારો અને તરવરાટ મને આહ્વાન આપી રહ્યા છે. પિતાજી, તમે આજ્ઞા આપો. હવે હૈયું હાથ રહેતું નથી. હું એ રાક્ષસોના ત્રાસમાંથી તપોવનને મુક્તિ અપાવીશ. ગુરુજી, તમે મને આશીર્વાદ આપો. મહર્ષિ ગાલવ ઋતુધ્વજની વાતો આશ્ચર્યવત સાંભળી જ રહ્યા હતા. આશીર્વાદ આપ્યો. દૂર દૂર ક્ષિતિજ સુધી દૈવી અશ્વ અને ઋતુધ્વજને ધૂળના ગોટામાંથી શોધતા શોધતા અનિમેષ નયનથી જોતા જ રહી ગયા. મહર્ષિ ગાલવનો ચહેરો હવે ઉત્સાહિત, આવેગશીલ અને અનેરી કૃતકૃત્યના સંમિશ્રિત ભાવોથી લાલચોળ થઈ ચૂક્યો હતો. શત્રુજીત મહર્ષિને કહેવા લાગ્યો, ગુરુજી, મારો પુત્ર ઋતુધ્વજ શૂર છે, વીર છે, સંસ્કૃતિ ઉપર આંતરડાનો પ્રેમ કરનારો છે. તે પાતાલકેતુને અને તેના રાક્ષસ સાથીઓને કંઠસ્નાન આપીને જ જમશે. તમે તે માટે બેફિકર રહો. તે નવલોહિયા યુવાનમાં આકાશને બાંધવાની અને હિમાલયને ચૂર્ણ કરવાની અદમ્ય ઉત્સાહ શક્તિ છે.
ગાલવ ઋષિને તો ઋતુધ્વજનું પ્રતિભાશાળી વ્યક્તિત્વ અને દુર્દમ્ય શ્રદ્ધા અને ઉત્સાહપૂર્ણ વાણી સાંભળી આ બધી વાતોની ક્યારની એ પ્રતીતિ થઈ ચૂકી હતી અને તેથી જ તો તે આશીર્વચન કહેતી વખતે દૈવી અશ્વ તરફ અંગુલી નિર્દેશ કરતા તેઓએ ઋતુધ્વજને કહ્યું હતું કે અશ્વઃ શસ્ત્રમ શાસ્ત્રમ વીણાવાણી નરસ્વ નારીસ્વ પુરુષસ્વ વિશેષમ પ્રાપ્તા ભવંતિ યોગ્યાયોગ્યશ્ચ. આ અશ્વ તારા માટે જ છે. ભગવાનનું કાર્ય કરનાર માટે જ આ અશ્વ મળ્યો છે. ભગવાન તને યશ આપે. ઋતુધ્વજ વીજળીના વેગે પાતાલકેતુના રાજ્ય તરફ ગયો. ત્યાં જઈ ઋતુધ્વજે પાતાલકેતુને ચેતવણી આપી દીધી કે તારે યા તો તારી રાક્ષસી પ્રજાએ ગાલવ મુનિના તપોવનની શરણમાં પગ મૂકવો નહીં, નહીતર આ ઋતુધ્વજ જોડે ટકરાવવું પડશે. ઉન્મત્ત બનેલા પાતાલકેતુએ આ તાકીદની અવગણના કરી. રણરંગી ઋતુધ્વજ પાતાલકેતુ જોડે અપ્રિતમ શૌર્યથી લડ્યો, પરંતુ પાતાલકેતુ નાસી છૂટ્યો. ઘણી શોધખોળ છતાં તે ઋતુધ્વજને હાથ ન આવ્યો. પરાભૂત પાતાલકેતુ પોતાની સ્તંભન વિદ્યાથી પાણીમાં છુપાઈ ગયો. ઋતુધ્વજે તેને શોધી કાઢવા ખૂબ મહેનત કરી, પણ તે વ્યર્થ ગઈ. આખરે ફરતા ફરતા થાકીને લોથ થયેલો ઋતુધ્વજ એક બગીચામાં વૃક્ષ નીચે થાક ખાવા બેઠો. એટલામાં તેણે નજીક જ કોઈ ભયભીત થયેલી બે યુવતીના અવાજ સાંભળ્યો. આવા સુમસામ બગીચામાં આ યુવતીઓ કોણ હશે તે જોવા ઉત્સુકતાથી અવાજની દિશામાં ગયો. બેમાંથી એક યુવતીનું લાવણ્ય અતિ ઉત્કૃષ્ટ અને સ્વર્ગીય હતું. ઋતુધ્વજે તેમને પૂછ્યું, તમે કોણ છો? ઋતુધ્વજનો અતિ તેજસ્વી અને પ્રભાવી ચહેરો જોઈ તેમણે તેને સામે પ્રશ્ન કર્યો, તમે કોણ છો? ઋતુધ્વજે કહ્યું, મેં તમને પહેલો પ્રશ્ન પૂછ્યો એટલે પહેલાં મને તમે ઉત્તર આપો, પછી હું તમારા પ્રશ્નનો જવાબ આપીશ. તે સ્વર્ગીય યુવતીએ જણાવ્યું, આપને બધી હકીકત જણાવતા ડર લાગે છે, પરંતુ અમે સાંભળ્યું છે કે શત્રુજીતના પુત્ર ઋતુધ્વજ અતિ શૂર અને પરાક્રમી છે. તેણે પાતાલકેતુને ડરાવી ભગાડ્યો છે. રાક્ષસી વૃત્તિથી તથા શોષણમાંથી દુનિયાને તે બચાવવા આવ્યો છે. અમારે તેનું કામ છે. તમે એને જાણો છો? તે આ બાજુ આવ્યો છે એમ અમે સાંભળ્યું છે. ઋતુધ્વજે આશ્વાસન આપતા તેમને કહ્યું, તમે ગભરાશો નહીં. તમને શું કષ્ટ છે તે જણાવો. આ મારી બહેનપણી છે. તે હજારો માઇલ દૂર રહે છે. પાતાલકેતુ તેને ઉપાડી લાવ્યો છે અને તેની ઈચ્છા વિરુદ્ધ તે મારી સખી જોડે પરણવા માગે છે. એ નરાધમના હાથમાં આ દેહ સોંપી આ જીવન અસ્ત્રને મસોતું નથી કરવું. પણ તમે કોણ છો? ત્યારે ઋતુધ્વજે જણાવ્યું, મને લોકો ઋતુધ્વજ કહે છે. ઋતુધ્વજને જોતાં જ તે લાવણ્યમયી સુંદરીએ કહ્યું, હું વિશ્વાસુ ગંધર્વની પુત્રી મદાલાસા છું. તેની બેનપણીએ કહ્યું, ચાલો, બહુ સારું થયું, તમે જ મળી ગયા. તમારો ને અમારો શત્રુ એક જ છે. વિશ્વાસુ ગંધર્વની પુત્રી મદાલાસા અતિ લાડમાં ઉછરેલી હતી. તેણે ઋતુધ્વજને કહ્યું, તમારી કીર્તિ સાંભળી ત્યારથી જ મારું હૃદય મેં તમને અર્પી દીધું છે. આજે તમારા પ્રત્યક્ષ દર્શન થયા તે મારું પરમ સદભાગ્ય છે. મારી એક નમ્ર વિનંતી છે કે તમે પાતાલકેતુને મારીને મારી સાથે પાણી ગ્રહણ કરો.
ઋતુધ્વજે કહ્યું, તે માટે હું મારી જાતને ભાગ્યશાળી સમજીશ. પરંતુ પાતાલકેતુ ભાગીને ક્યાંક છુપાઈ ગયો છે. તે જડતો નથી. તેને શોધતો શોધતો હું અહીં આવી ચડ્યો છું. મદાલસાની બહેનપણીએ કહ્યું, એને પકડવાનો એક રસ્તો છે. પાતાલકેતુ મદાલસા પાછળ ભાન ભૂલેલો છે. તમે મદાલસાને પરણી ગયા છો એ જાણી પાતાલકેતુ ચોક્કસ વેર લેવા બહાર આવશે. પરંતુ આ યુક્તિ ઋતુધ્વજને ગળે ઉતરવી બહુ કઠણ હતી. તે દ્વિધામાં પડ્યો. ભારતીય પરંપરા મુજબ માતા પિતાની આજ્ઞા સિવાય પરણાય નહીં. બીજું, ઋતુધ્વજે લીધેલી પ્રતિજ્ઞા મુજબ જ્યાં સુધી તે પાતાલકેતુ મારે નહીં ત્યાં સુધી માતા પિતાને મળાય નહીં. ખૂબ વિચારણાને અંતે ધ્યેય પૂર્તિ અને પ્રતિજ્ઞા પાલનને લક્ષ્યમાં લઈ હવે બીજો કોઈ માર્ગ જ નથી એવું ધારી તેણે મદાલસાનું ગાંધર્વ વિધિથી પારિગ્રહણ કર્યું. આ વાત જાહેર થતાં જ દેશથી પ્રેરાઈ પાતાલકેતુ પાણીમાંથી બહાર નીકળ્યો. તેણે ઋતુધ્વજ સામે તુમુલ યુદ્ધ કર્યું. આ મરણિયા જંગમાં આખરે સત્યનો વિજય થયો. અપ્રતિમ શૌર્ય અને પ્રભુભક્તિ પોતાની પાછળ હોવાથી ઋતુધ્વજે પાતાલકેતુને હણ્યો. રાક્ષસી સત્તાનો નાશ થયો. મહર્ષિ ગાલવનો આશ્રમ ભયમુક્ત થયો. ત્યાંના લોકોને ભોગી અને વિલાસી જીવનથી દૂર રહેવાનો આદેશ આપી ઋતુધ્વજ મદાલસાને સાથે લઈ પોતાના રાજ્ય તરફ પાછો ફર્યો. યુવરાજ ઋતુધ્વજ એકલા હાથે મહાન રાક્ષસને હણીને આવી રહ્યો છે આ સમાચાર જાણી શત્રુજીત અને તેની પત્ની અનેરો ગૌરવ અનુભવી રહ્યા હતા. પ્રજાજનો યુવરાજને વધાવવા ઊંચા નીચા થઈ રહ્યા હતા. પોતાના ભાવિ રાજાને નિરખવા આખું ગામ હિલોળે ચડ્યું. યુવરાજ આવી લાગ્યા, પણ આ શું? સાથે આવી અપ્રતિમ લાવણ્યમયી અને સ્વર્ગીય સુંદરી વળી કોણ છે? શત્રુજીત અને તેની પત્ની તર્ક વિતર્ક કરવા લાગ્યા. એટલામાં તે યુગલ સામે આવી ઊભું અને ઋતુધ્વજ અને મદાલસાએ પ્રણામ કર્યા. રાણીથી ન રહેવાયું, કુતૂહલથી પૂછ્યું, વત્સ, તારી સાથે આ સુંદરી કોણ છે? ઋતુધ્વજે અતથી ઇતિ સુધી બધી જ ઘટના કહીને મદાલસાનો પરિચય આપ્યો. વિશ્વાસુ ગંધર્વની અતિ લાડમાં ઉછરેલી આ કન્યા અઢળક સંપત્તિમાં આળોટીને મોટી થઈ છે. તે અહીં સી રીતે રહી શકશે? રાણી મનમાં વિચારવા લાગી. પરંતુ મદાલસાએ રાણીની શંકાને ખોટી પાડી. પોતાની કુનેહ, વિવેકબુદ્ધિ અને આંતરિક પ્રેમભર્યા વર્તનથી આખા રાજકુટુંબને પોતાનું કરી લીધું. પોતાની અતિ મીઠી વાણીથી બધાના હૃદયો જીતી લીધા. તે જ્યાં જ્યાં જતી ત્યાં પ્રેમ અને શાંતિનું વાતાવરણ સર્જતી. ધીમે ધીમે રાજકાર્યભરમાંથી તે મદદ કરવા લાગી. વેશપલટો કરી આખા રાજ્યમાં ફરતી અને બધી પરિસ્થિતિથી વાકેફ રહેતી. આશ્રમમાં જઈ ઋષિપત્નીને સાથે લઈ ઘેર ઘેર ફરતી. ઋષિઓને સાત્વિક જીવન સમજાવવા લાગતી. કૃતજ્ઞતાનું શિક્ષણ આપતી. તે કહેતી, ભગવાનને માટે આપણે કૃતજ્ઞ નહીં રહીએ તો પછી મા બાપ માટેની કૃતજ્ઞતા પણ છૂટી જશે. તેમ થશે તો લોકો અને સમાજ માટેની કૃતજ્ઞતા ક્યાંથી રહેશે? કૃતજ્ઞ જીવન તો કૂતરાનું જેવું બદતર છે. ફક્ત પોતાનો સ્વાર્થ જોતા બેસવું, ખાવું પીવું અને મજા કરવી આ કંઈ જીવન નથી. સમાજમાં જો સ્ત્રી સુશિક્ષિત થશે, સુસંસ્કૃત થશે તો જ તેની પ્રજામાં પણ સંસ્કાર રેડી શકાશે. સ્ત્રી ઉદ્ધારના ભગીરથ કાર્યમાં અત્યાર સુધીના જ્ઞાત ઇતિહાસમાં તેનું નામ મોખરે છે. તેણે પોતાના અવિરત કર્મયોગથી સમસ્ત રાજ્યને સુસંસ્કૃત અને સુખી બનાવ્યું. તેનું દાંપત્ય જીવન પણ ખૂબ સંતુષ્ટ, સુખી અને આનંદી હતું. ઋતુધ્વજના કર્મયોગને લીધે તેમણે બમણો વેગ આપ્યો હતો. કોને ખબર, વિધાતા આ સુખ અને સ્વાસ્થ્યને મંજૂર નહીં રાખે. ઋતુધ્વજ અને મદાલસાના સંસારમાં એકાએક દુઃખના વાદળ ઘેરાયા.
પાતાલકેતુનો ભાઈ તાલકેતુ રાક્ષસી વિચારનો હતો. તે પોતાના ભાઈનું વેર વાળવા સતત લાગ જોઈને જ બેઠો હતો અને એકવાર તેને મોકો મળ્યો. ઋતુધ્વજના સુખી સંસારમાં વિઘ્ન ઊભું કરી મદાલાસાને જિંદગીભર રડાવવા માટેની કુટિલ યુક્તિ તેણે ઘડી કાઢી. લડવાની તો તેનામાં હિંમત જ ક્યાં હતી? એક વખત ઋતુધ્વજ પોતાના મિત્રો નાગકુમારો જોડે વનમાં શિકાર ખેલવા નીકળી પડ્યો. તાલકેતુએ આ વાત જાણી લીધી. વનમાં એકાદ વૃક્ષની નીચે ઋતુધ્વજના માર્ગમાં જ ઋષિ રૂપ ધારણ કરી એક પર્ણકુટી બાંધી તેમાં ધૂણી ધખાવી બેસી ગયો. વિધિવશાત ઋતુધ્વજ પોતાના મિત્રોથી વિખૂટો પડ્યો. માર્ગ શોધતો શોધતો તે તાલકેતુની પર્ણકુટી પાસે આવી પહોંચ્યો. દૂરથી ઋતુધ્વજને આવતો જોઈ તાલકેતુ જાણે સમાધિમાં બેઠો હોય એવો ઢોંગ કરી બેસી ગયો. ઋતુધ્વજને લાગ્યું કે કોઈ ઋષિ છે, માટે તેને નમસ્કાર કરીને આગળ જવું જોઈએ. તે ઘોડા પરથી નીચે ઉતર્યો. ઋષિને નમસ્કાર કરી કુશળ પૂછ્યા. તાલકેતુએ કહ્યું, હું વીતરાગ છું, ઘણું ભણ્યો છું, મેં ઘણી તપ કર્યું છે, મેં મારું આખું જીવન ભગવત કાર્યમાં ખર્ચી નાખ્યું છે. હવે એક જ અભિલાષા છે કે આ જર્જર દેહનો ત્યાગ કરવો, વિલય કરવો અને તે માટે સાંગતા કરવી છે. ઋતુધ્વજે કહ્યું, મહારાજ, તો પછી તમે વિલંબ શા માટે કરો છો? સાંગતા કરવા માટે યજ્ઞ કરવો પડે છે અને યજ્ઞ કરવા માટે સંપત્તિની જરૂર પડે છે. હું અકિંચન બ્રાહ્મણ યજ્ઞ કરવા સંપત્તિ લાવું તો ક્યાંથી? એ તો તમારા જેવા રાજાથી જ સંભવી શકે. ઋતુધ્વજ તેની વાતથી છેતરાયો. ભાવનાથી પ્રેરાઈ પોતાના ગળામાંથી માળા કાઢી આપી કહ્યું, હમણાં તો મારી પાસે બીજું કંઈ નથી, પરંતુ આ અતિ કિંમતી માળા છે, તે તમારા ખપમાં આવશે. વધુ નાણાંની જરૂર પડે તો પછી મને મળજો. ઋતુધ્વજે રાજધાની તરફનો માર્ગ પૂછતા તેને ઊંધે રસ્તે ચડાવી તાલકેતુ સીધો શત્રુજીત પાસે જવા નીકળ્યો. શત્રુજીતની રાજધાનીને શોકના ઘેરા વાદળે ભરખી લીધી હતી. આખી નગરીમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. પ્રજાનો લાડીલો ઋતુધ્વજ શિકાર ખેલીને અઠવાડિયું થયું છતાં પાછો ફર્યો નથી. નાગમિત્રો પણ વિખૂટા પડેલા ઋતુધ્વજને શોધવામાં નિષ્ફળ બની પાછા આવી ગયા. ઋતુધ્વજની માતા શોકની ઘેરી છાયામાં ડૂબેલી હતી અને મદાલાસા મહેલની ઊંચી અટારીથી આંખોના પ્રાણ લાવી દિવસ રાત પોતાના પતિની અનિમેષ નયનેથી રાહ જોતી બેઠી હતી. તેના મનમાં અનેક કુતર્કો ચાલ્યા કરતા હતા. બીજા દિવસે સવારના શોકાતુર વાતાવરણમાં વિધાતાએ અસહ્ય ઉમેરો કર્યો. ઋષિવેશધારી તાલકેતુ બેબાકળો બની શત્રુજીત પાસે આવીને કહેવા લાગ્યો, રાજન, મહાન અનર્થ થયો. તારો દીકરો ઋતુધ્વજ. વાક્ય પૂરું થાય તે પહેલાં શત્રુજીત વચ્ચે જ બોલી ઉઠ્યા, હા હા, શું થયું? જલ્દી કહો. રાજન, શિકારે નીકળેલો તારો દીકરો વનમાં મારો આશ્રમ જોઈ મને મળવા આવ્યો. મને કુશળ પૂછી વિદાય લીધી. થોડી જ વારમાં મેં કારમી ચીસ સાંભળી. હું ઝટ અવાજની દિશામાં ગયો. એક ક્રૂર સિંહે તેને ફાડી ખાધો હતો. આ રહી તેના ગળામાંની માળા. શત્રુજીત અત્યાર સુધી સૌ કોઈને સાંત્વના આપી છાતી પર પથ્થર રાખી બેઠો હતો. સમાચાર જાણી જાણે આભ ફાટ્યું હોય તેમ શત્રુજીતની રાણી છાતીફાટ રુદન કરી શોક કરવા લાગી. તેની પત્ની નિશ્ચેષ્ટ થઈ ગઈ. રાણીવાસમાં રોકકળ થઈ.
થઈ ગઈ. મદાલાસાનું પ્રાણપંખેડું અટારીમાં બેઠા બેઠા જ ઊડી ગયું. શત્રુજીત તથા તેની પત્ની માટે આ વસમો ઘા હતો. એકનો એક યુવાન પુત્ર અને તે પણ દેવ જેવો રાજકુમાર સિંહનો શિકાર થયો અને આટલું જાણે બસ ન હોય તેમ મદાલાસા પણ તે જ ક્ષણે પતિને અનુસરી. આવો દેવ જેવો દીકરો અને સતી વહુ બંનેના એક સાથેના નિધન સે જીરવાય? ગામ લોકોએ આટલો શૂરવીર, સંસ્કૃતિ માટે મોતને મુઠ્ઠીમાં લઈ ફરનારો અપ્રિતમ તેજસ્વી રાજા ગુમાવ્યો હતો અને એટલું અધૂરું હોય તેમ મદાલાસાની માતૃત્વની મીઠી છાંયડી પણ તેમણે ગુમાવી હતી. આખા ગામમાં હાહાકાર મચી ગયો હતો. લોકો મદાલાસાના પતિપ્રેમને નતમસ્તક થઈ પ્રણમી રહ્યા હતા. મદાલાસા હવે સતી મદાલાસા થઈ. હજી આ ઘટનાને માંડ 15-20 દિવસ થયા હશે ત્યાં એક દિવસ પ્રાતઃકાળે ઋતુધ્વજ મારતે ઘોડે રાજધાનીમાં આવી લાગ્યો. વનમાં રખડી રઝળી થાકીને લોથ થયેલ ઋતુધ્વજને યૌવનસુલભ છટા તો હજુય આંખને આંજી નાખતી હતી. પ્રજાજનો અચંબાથી તેના તરફ જોવા લાગ્યા. આંખોથી જે દેખાતું તેના પર તેનો વિશ્વાસ બેસતો નહોતો. શત્રુજીતે જ્યારે ઋતુધ્વજને જોયો ત્યારે ઘડીભર તો તે પણ વિચારમાં પડી ગયો કે આ તે પોતાનો ઋતુધ્વજ છે કે તેનું ભૂત? ઋતુધ્વજે પિતાને નમસ્કાર કર્યા. પિતા પાસેથી ઉષ્માભર્યો આવકાર મળ્યો નહીં. તેથી ઋતુધ્વજે શત્રુજીતને એ આશ્ચર્યતંદ્રામાંથી ઢંઢોળ્યો. પિતાજી, આ બધું શું છે? તમે અને આ બધા ગામ લોકો આંખો ફાડી ફાડી મારી સામે શું જોઈ રહ્યા છો? મને તો ગામમાં સ્મશાન શાંતિ ફેલાઈ ગઈ તેવું લાગ્યા કરે છે. આપ સૌ કુશળ તો છો ને? શત્રુજીતના હોશ ઠેકાણે આવ્યા. તેણે ખૂબ વહાલથી ઋતુધ્વજને આલિંગન આપ્યું. તેના મુખમાંથી શબ્દો સરી પડ્યા, બેટા, તું જીવતો છે? ઋતુધ્વજ કહે, પિતાજી, આ બધું છે શું? ફોડ પાડી કંઈ કહેશો કે નહીં? હું વળી ક્યારે મરી ગયો હતો? શત્રુજીત કહે, જો દીકરા સાંભળ, તારા ગયા પછી થોડા જ દિવસે કોઈ એક ઋષિ અહીં રાજદરબારમાં આવી પોક મૂકી રડવા લાગ્યા. જેમ જેમ તેને સાંત્વન આપ્યું તેમ તે વધુ રડવા લાગ્યા. તું પણ તારા નાગમિત્રની વિખૂટો પડી વનમાં ભૂલો પડ્યો હતો એવું તારા મિત્રોએ તો કહ્યું જ હતું. તેમાં વળી આ ઋષિનું આગમન. અમારી પાપશંકા થોડી વધુ દ્રઢ તો થઈ જ. ઋષિએ કહ્યું, ઋતુધ્વજને સિંહે મારી નાખ્યો છે. હું ખૂબ જ ગુસ્સે થયો અને કહ્યું કે મારા શૂરવીર પુત્રનો સાક્ષાત યમરાજ પણ વાળ વાંકો કરી શકે નહીં. આથી ઋષિએ પોતાની વાતની ખાતરી કરાવવા કમંડલમાંથી તારા ગળામાંની આ માળા કાઢી અમને બતાવી. ઋતુધ્વજે પોતાની માળા ઓળખી લીધી. નકલી ઋષિનું કારસ્તાન તે તરત સમજી ગયો અને પોતાની ભૂલ પણ તેને તરત સમજાઈ. ઋતુધ્વજે કહ્યું, માતાજી ક્યાં છે? મદાલસા ક્યાં છે? શત્રુજીતની આંખમાંથી આંસુ સરી પડ્યા. તેને ગળે ડૂમો ભરાઈ આવ્યો. પિતાજી, પિતાજી! ઋતુધ્વજે આવેશમાં આવી જઈ શત્રુજીતનો હાથ પકડ્યો. શું કહું બેટા, મદાલસા તો સતી થઈ. આ કુળમાં આવી એણે કુટુંબની કીર્તિ ઉપર સોનાનો કળશ ચડાવ્યો છે. તારા મૃત્યુના સમાચાર સાંભળતા જ તેણે દેહ છોડ્યો. કેટલો અદ્ભુત પ્રેમ! ધન્ય છે મદાલાસાને. શત્રુજીતે કહ્યું. ઋતુધ્વજને કંઈ સૂઝતું નથી. તે મૂઢ થઈ ગયો. રડીને મન હળવું પણ કરી શકતો નથી. પોતાની ક્ષણિક ભૂલને માટે પશ્ચાતાપ કરતો બેસી રહ્યો. તે સમજી ચૂક્યો હતો કે કોઈ રાક્ષસે આ વેર લીધો છે, પરંતુ વિધિ પણ કેટલી ક્રૂર છે. આવા કર્તૃત્વવાન જીવોનું સાહચર્ય તેણે સહન ન કર્યું. સાત્વિકતાનો સ્વાંગ સજી હરામખોરો કેવો ભયંકર કૃત્ય કરતા હોય છે તેનો તેને પ્રત્યક્ષ અનુભવ થયો. તેનું મન હવે રાજકારભારમાં ચોંટતું નહોતું. હવે તે એકાંકી રહેવાનું જ વધુ પસંદ કરવા લાગ્યો. નાગમિત્રો આવવા લાગ્યા. પોતાના મિત્રનું અસહ્ય દુઃખ તેઓથી જોઈ ન શકાયું. તેઓએ ખૂબ આશ્વાસન આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઋતુધ્વજનું વિહ્વળ મન પ્રસન્નતા અનુભવી ન શક્યું. નાગમિત્રોએ તેને ફરીથી લગ્ન કરવા સમજાવ્યો, પરંતુ તે એકનો બે ન થયો. ઋતુધ્વજે કહ્યું, મને બીજી પત્ની કરવાની સલાહ આપનાર તમે મારા મિત્રો નથી. મારી પત્ની એક જ હતી અને તે મદાલાસા. હવે આ દેહ પર મારા પિતા તથા પ્રજાનો હક છે. ઋષિ સત્તાને તેની જરૂરિયાત હોય તે દેહને હવે ટકાવી રાખ્યો છે. વાસ્તવિક મારા જીવનમાંથી હવે બધો રસ ચાલ્યો ગયો છે. મદાલાસા જ મારી પ્રેરણા હતી, મારું સર્વસ્વ હતી. હવે અંદરનો પ્રાણ ગયો, ફક્ત ખોડિયું જ બાકી રહ્યું છે. તેને ટકાવવાનો પ્રયત્ન કરું છું. તેની માતાએ પણ ઋતુધ્વજને સમજાવવાના ઘણા પ્રયાસ કરી જોયા હતા. તે તેને કહેતી, બેટા, બીજું કંઈ નહીં પણ આ રાજવંશ ચાલુ રાખવાની તારી ફરજ છે ને, તેને ખાતર પણ તારે લગ્ન કરવા જોઈએ. ઋતુધ્વજ કહેતો, બા, હવે હું આ વંશ ટકાવું એવી અપેક્ષા મારા પાસેથી રાખશો નહીં. શેષ જીવન પ્રભુ સ્મરણ અને પ્રભુ કાર્યમાં જ વિતાવીશ. સ્મૃતિકારો લખે છે કે અતિ પ્રભાવી થયેલા લોહીનો વંશ ટકતો જ નથી. શત્રુજીત અને ઋતુધ્વજના જીવનની તેજસ્વીતા ખરેખર જ અસામાન્ય હતી. કદાચ તેથી જ ભગવાને મદાલાસાને તે બધાની વચ્ચેથી ઉપાડી લીધી હશે. ઋતુધ્વજને પરણવા કોઈ જ મનાવી શકતું નથી. ઋતુધ્વજમાં નાગમિત્રોથી આ સ્થિતિ જોઈ શકાતી ન હતી. તેણે પોતાના પિતા નાગરાજ અશ્વતર પાસે આવ્યા. અશ્વતર અતિ તપસ્વી અને પુણ્યશીલ હતા. નાગલોકોને ખાતરી હતી કે આ પરમ પ્રભુ ભક્તના શબ્દને ઈશ્વરના દરબારમાં કિંમત છે. તે જો ધારે તો મદાલાસાને જરૂર પાછી લાવી શકે. અશ્વતરને જ્યારે આ વિનંતી કરવામાં આવી ત્યારે તેણે કહ્યું, બેટા, પ્રભુએ નિર્ધારેલી વાતોમાં હસ્તક્ષેપ કેમ કરાય? અને વળી આ મૃત્યુલોકની વાતોમાં તો યમની સત્તા ચાલે. સૃષ્ટિચક્રથી ચંદ્ર પણ પર ન રહેતા ક્ષયવૃદ્ધિને આધીન છે. ત્યાં મારા જેવા પામર માનવીનું શું ગજું? પિતાજી, ઋતુધ્વજ જેવા મહાન કર્તૃત્વશાળી અને સંસ્કૃતિ પ્રેમી યુવરાજને માટે તો અમે અમારું બધું પુણ્ય ખર્ચી નાખવા તૈયાર છીએ. પિતાજી, ઋતુધ્વજ અને મદાલાસાએ નાગલોકોના અભ્યુદયને માટે લોહીને ટીપે ટીપું ખર્ચી નાખ્યું છે. તેમના આપણા પર અનંત ઉપકારો છે. નાગલોકની પ્રતિષ્ઠા તેમને આભારી છે. ઋતુધ્વજે તો પ્રભુ ઉપર પણ ઉપકાર કર્યા છે એમ કહીએ તોય તેમાં જરાય અતિશયોક્તિ નથી. રાત દિવસ પ્રભુના કામમાં જેણે પોતાની આખી જિંદગી ખર્ચી નાખી, છતાં પણ ભગવાન પાસે કદી કશું બદલામાં માગ્યું નહીં. આ બધું કરીને પણ તેની સુંદર અને ગુણિયલ પત્ની ભગવાને ઉપાડી લીધી, છતાં તેના વિરુદ્ધ તેણે ફરિયાદ સુદ્ધા કરી નહીં. એવા મહાન કર્તૃત્વશાળી જીવને તેને મદાલાસા પાછી નહીં લાવી આપો? પિતાજી, મદાલાસાને ફક્ત તમે જ પાછી લાવી આપશો. એ શક્તિ ફક્ત તમારામાં છે. આ કાર્ય તમારે જ કરી આપવું પડશે. નાગરાજ અશ્વતરને અતિ લાડભર્યા પોતાના પુત્રના આગ્રહને વશ થવું પડ્યું. અશ્વતરે કૈલાસ તરફ પ્રયાણ કર્યું અને ત્યાં ઉગ્ર તપશ્ચર્યા આરંભી. હાથમાં રહેલી વીણાના તાર છેડી ભક્તિભાવથી પ્રભુ ભજનના સુરો છેડ્યા. કારુણ્યપૂર્ણ ભાવવાહી મધુર સંગીતે કૈલાસપતિ મૃત્યુંજય ભગવાનને પીગળાવ્યો. શિવજીએ દર્શન દીધા.
ભગવાન, ઋતુધ્વજ પર આવો અન્યાય શા માટે? એના કયા વાંકે એનું પત્ની સુખ છીનવી લીધું? એનો દિવ્ય સંસાર કેમ ઉજ્જડ કર્યો? એમણે પોતાના સુખોનો ભોગ આપી ઘેર ઘેર લોકોના જીવનો સુધાર્યા, ભગવાનનું નામ ઘેર ઘેર લેવડાવ્યું, તે દંપતી પર આવો અન્યાય? પ્રભુ, આપ તો કૃપા સિંધુ છો. કર્તુમ અકર્તુમ અને અન્યથા કર્તુમ સમર્થ છો. ઋતુધ્વજનું આ દુઃખ તમે નહીં ટાળો તો બીજું કોણ ટાળશે? અશ્વતરે આર્તતાથી ભગવાન શંકરને પ્રાર્થના કરી. ભગવાન શંકરે જવાબ આપ્યો, મનુષ્ય તેના પ્રારબ્ધને આધીન છે. તેનું પ્રારબ્ધ એવું હશે એમાં અમે શું કરી શકીએ? પ્રભુ, આ આપ કહો છો? તમે જો એનું પ્રારબ્ધ ન બદલાવી શકો તો પછી લોકો તમારા ભગવાનપણા બદલ શંકા કરશે. ભગવાન, હું આ ભીખ નથી માગતો. જીવન પર્યંત તપ કરનાર આ અશ્વતર કહે છે કે તમારે મદાલાસાને પાછી લાવી આપવી પડશે. જગત નિયંતા પ્રભુ ભક્તોને આધીન હોય છે. એમના લાડ, એમના કાલાવાલા, અરે એમની ધમકીને પણ ભગવાન વશ થાય છે. ભગવાન શિવજી અશ્વતરની તેજસ્વી વાણીથી પ્રસન્ન થયા અને મદાલાસાને પાછી સોંપી. મદાલાસાને લઈ અશ્વતર નાગલોકમાં પાછા આવ્યા. અશ્વતરે ઋતુધ્વજને નાગલોકમાં આવવા ખાસ આમંત્રણ આપ્યું. કઠોર કર્તૃત્વનિષ્ઠાથી ઉત્કૃષ્ટ થયેલા ઋતુધ્વજે નાગમિત્રના આમંત્રણને માનવ સહિત સ્વીકાર્યું. ખૂબ જ ઠાઠથી નાગરાજાએ તેનું સન્માન કર્યું. તેના માનમાં બહુ મોટો સમારંભ યોજાયો. ઋતુધ્વજ આ બધા ભપકાથી આશ્ચર્ય પામ્યો. મને આ બધામાં હવે રસ નથી. મદાલાસા જતાં હું નિષ્ફળ બન્યો છું અને તમે? અને ઋતુધ્વજના શબ્દો અધૂરા જ રહ્યા. તેણે સામેથી મદાલાસાને આવતી જોઈ. પહેલાં કરતાં અનેક ગણી સુંદર, દિવ્ય અને ભવ્ય. તે દિગ્મૂઢ થઈ મદાલાસા તરફ જોયો જ રહ્યો. અશ્વતરે તેને ઢંઢોળીને કહ્યું, ઋતુધ્વજ, આજ સુધી મદાલાસા સ્ત્રી હતી, પરંતુ હવે તે પ્રભુની પ્રસાદી છે. તું તેનો સ્વીકાર કર. રાજન, હું તમારું ઋણ કઈ રીતે ચૂકવું? મારે હવે બીજું કંઈ જ જોઈતું નથી. પ્રભુના ચરણે મારી વૃત્તિ ચિરકાળ રહે અને મારી સર્વશક્તિ તેના કાર્યના માટે હું ખર્ચી શકું એ જ અભ્યર્થના. ઋતુધ્વજ આટલું કહી ઘડીભેર ભાવ સમાધિસ્થ થયો. અશ્વતરે કહ્યું, ધન્ય છે ઋતુધ્વજ! જગન્નિયંતા પ્રભુએ તારું લોકોત્તર કર્તૃત્વ જોઈ કુદરતના નિયમો તોડ્યા છે. પોતાનું અન્યથા કર્તૃત્વ સામર્થ્ય વાપરી મદાલાસાને તેણે પાછી સોંપી છે. ધન્ય છે તું.